નમસ્કાર મિત્રો, Trending Gujaratના વિશેષ એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશદીપ. મિત્રો, હાલમાં જ કેડીસીસી બેંક ખૂબ જ ચર્ચામાં રહી છે અને તેનું કારણ છે કે કર્મચારીનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થવું અને ત્યારબાદ આંદોલિત થયેલા અન્ય કર્મચારીઓ દ્વારા જે પ્રમાણે મેનેજમેન્ટ ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા. હાલમાં કર્મચારી મંડળ અને મેનેજમેન્ટ જે પ્રકારેની વાર્તાલાપ ચાલી રહી છે તેની વચ્ચે આજનો દિવસ જે છે તે કેડીસીસી બેંકમાં કદાચ ઇતિહાસમાં સૌ પ્રથમ વખત કહી શકાય તે પ્રકારેની જે કહી શકીએ કે એક મુવમેન્ટ કર્મચારીઓમાં જોવા મળી છે. હરીશ પટેલ કે જેઓ સેવાલિયા બ્રાન્ચમાં મેનેજર તરીકે ફરજ બજાવતા હતા અને રજાના દિવસે તેમને પોતાની બેંકમાં પેન્ડિંગ કામગીરી પતાવવા માટે જવા માટે ફરજ પાડવામાં આવી હતી તેવું કર્મચારીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અને બીજી તરફે તેના વિરોધમાં મેનેજમેન્ટમાં બદલાવ લાવવા માટે ચેરમેનને હટાવવા માટેની તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યારે હવે આજે એટલે કે આજના દિવસે તે કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી અને આ સમગ્ર જે મેનેજમેન્ટ દ્વારા જે પ્રેશર આપવામાં આવે છે કર્મચારીઓ પર તે આક્ષેપ જે કરવામાં આવી રહ્યો છે તેના વિરોધમાં કાળી પટ્ટી ધારણ કરવામાં આવી હતી. ઘણી એવી બેંકો છે જે અમે આપને આ પિક્ચર્સમાં બતાવી રહ્યા છે, ત્યાં કર્મચારીઓ દ્વારા કેડીસીસી બેંકના કામ પર ફરજ પર હાજર રહીને કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હવે આગામી દિવસોમાં કેડીસીસી બેંકમાં પેન ડાઉનનો પણ તેમના દ્વારા મંડળ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, ત્યારે તેને કેવા પ્રકારનું સમર્થન મળે છે કે કર્મચારીઓ કેટલા આ આંદોલનમાં જોડાય છે તે જોવું અતિ મહત્વપૂર્ણ બની રહેશે. પરંતુ હાલમાં જે કર્મચારીઓને ઓવરટાઈમ કરાવવું, રજાના દિવસે પણ ફરજ પર કામ કરવા માટે હાજર રાખવા તે પ્રકારના જે ગંભીર આક્ષેપ મેનેજમેન્ટ પર કરવામાં આવ્યા છે તેને તેજસ પટેલ ચેરમેન દ્વારા નકારવામાં આવ્યા છે.
મારા મેનેજમેન્ટ રૂબરૂમાં હું જ્યારથી ચેરમેન બન્યો ત્યારથી આજ દિન સુધીમાં મને કોઈ તરફથી, કોઈ યુનિયન કે કોઈ કર્મચારી તરફથી મૌખિક કે લેખિત આવી કોઈ જ આજે કંઈ ભાષાઓ વાપરવામાં આવી છે એ ખરેખર એ એવા લોકો છે કે જેમનાથી બેંકને ખૂબ મોટું ભૂતકાળની અંદર નુકસાન ગયું છે અને તેને અમે લોકો એની સાથેથી જ એને મંગાઈ અને એની પ્રોસેસ કરીએ છીએ. અમારા બોર્ડના તમામ ડાયરેક્ટરો આ વિષયને જાણે છે અને આ બધા જેટલા લોકો એ જે કંઈ પ્રવચન આપ્યું એની અંદર સ્પષ્ટ દેખાય છે કે એમના પોતાના પર્સનલ સ્વાર્થના લીધે પોતાને કામગીરી નથી આવડતી ને એનાથી જે બેંકને નુકસાન ગયું છે કે જવાનું છે એના લીધે આ પોતાની અંદરથી જે બળાપો છે એ કાઢી રહ્યા છે.
તેમના જણાવ્યા અનુસાર આજ દિન સુધી કોઈ પણ કર્મચારી દ્વારા કે કોઈ પણ મંડળ દ્વારા આ સમગ્ર વિષયને લઈને મેનેજમેન્ટના ધ્યાને કોઈ પણ મુદ્દો મૂકવામાં આવ્યો નથી. જો કોઈ મુદ્દો મૂકવામાં આવશે તો તેના ઉપર મેનેજમેન્ટ કર્મચારીઓની સાથે રહીને તેમના હિતમાં નિર્ણય લેવા માટે તત્પર છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ મેનેજમેન્ટની સામે જે કર્મચારીઓ છે તે ક્યાંક ને ક્યાંક આંદોલિત જોવા મળી રહ્યા છે, તેમનામાં ક્યાંક છુપો રોષ છે તે હવે ખુલીને સામે આવી રહ્યો છે. હવે જોવું રહ્યું કે કેડીસીસી બેંકમાં પેન ડાઉનને કેટલું સમર્થન કર્મચારીઓ આપે છે અને આ જે વિષય છે તેનું પરિણામ કઈ દિશામાં જાય છે. નમસ્કાર.